Hello guys, welcome to back to youtube channel. આજના અમારા વ્લોગ સ્ટાર્ટ થાય છે, જાય છે આપણે કારખાને, જોતા રહેજો. હેલો ગાઈઝ, અમે આવી ગયા છીએ અમારા મશીને કામે બેસવા માટે. કામ ચાલુ કરી દઈએ, પછી જોઈએ. હેલો મિત્રો, હવે આપણે જમીન આવી ગયા છીએ, જાય છે કારખાને. કામ અત્યારમાં તો બંધ છે, કૂવાનું છે, એટલા માટે જોતા રહેજો. મળીએ બપોર પછી. હેલો મિત્રો, હવે આપણે કામ બંધ કરી દીધું છે. અત્યારે થોડી ખાલી હતી, પૂરી કરી નાખી છે. હવે તો રજા પડી ગઈ છે, હવે જાય છે. જો અહીંયા પડે મજા કરીશ.
Hi bye. How are you?
હવે તો કામ હવે આપણે કામ પૂરું થઈ ગયું છે. હવે આપણે રાખી દીધી રજા. હવે આપણે જવાનું છે જમવા માટે, જોતા રહેજો, મજા આવશે. હવે જાય ખૂણે બેસવા માટે, જાય ઘડી ખૂણે બેસવી, જાય ખૂણે બેસવા માટે. ચલો પાછી મળી. લો મિત્રો, હવે આપણે જઈએ છીએ જમવા માટે. હા, અહીંયા અમે એક માં કાકા છે, એક આ ઉસ્તાદ છે. જાય છે જમવા માટે, જોતા રહેજો, મજા આવશે. હેલો મિત્રો, હવે અમે આવી ગયા છીએ જમીન કાઢવીને હવે જાય છે કારખાનામાં. કારખાને જવાનું છે, પછી ના જઈને આપણે ના શું થાય તમે જોજો, બરોબર? જાય જોવા શું થાય. હેલો મિત્રો, મારા છેડે સેમ્પલ આવી ગયા છે, જોઈ શકાય કેવું છે. સેમ્પલ તો બની ગયું છે, સેમ્પલ તો બની ગયું છે. હવે આપણે વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તમને વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આપણે કાલે.